નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદના આંગણે સ્તબ્ધ થઈ જવાય તેવી ઘટના બની છે. આખી દુનિયામાં તેની ચર્ચા થઈ રહી છે. 241 મુસાફરો અને કેટલાક સ્થાનિકોનો તેમાં જીવ ગયો છે. આ ઘટના દુઃખદ છે. કેટલાક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, પરંતુ આ વચ્ચે કેટલીક એવી બાબતો બની જે કોઈ ચમત્કારથી ઓછી ન હતી. કહેવાય છે ને કે રામ રાખે અને કોણ જાખે, તે સાર્થક નીવડ્યું છે. જ્યારે તમારું નસીબ સારું હોય તો કોઈ તમારો વાળ પણ વાંકો કરી શકે નહીં. આ વાત આજે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં સાચી પડી છે. અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ થવાની સાથે ક્રેશ થઈ ગયું હતું. આ ફ્લાઇટમાં 242 લોકો સવાર હતા, જેમાં લગભગ બધા લોકોના મોત થયા છે, પરંતુ માત્ર એક વ્યક્તિનો જીવ બચી ગયો છે. બાકી વિમાનમાં સવાર હતા બધા લોકોના મોત થયા છે. અમદાવાદની ભૂમિ ચૌહાણ લંડનમાં રહેતા તેના પતિ પાસે જવાની હતી. આ માટે ગુરુવારે તે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જવા નીકળી હતી, પરંતુ અમદાવાદમાં એટલો ટ્રાફિક હતો કે સમયસર એરપોર્ટ પહોંચી શકી ન હતી. તે ચેક ઇન ગેટ પર માત્ર 10 મિનિટ મોડી પહોંચી હતી, જેના કારણે તેને બોર્ડિંગની મંજૂરી આપવામાં આવી ન હતી.